મારે અભિનંદન આપવા છે અહીંયા હમણાં વાત કરતા હતા આપણા સંસદ સભ્ય શ્રી કે સમાજની સુધારણા સમાજ સુધારણાનું ખૂબ સારું કામ કર્યું હું એમને સમાજને પણ અભિનંદન આપું છું કે સમાજમાં ખોટા રિવાજો બંધ કરીને વ્યસનો બંધ કરીને તમે આ કામ કર્યું છે એ અનુકરણીય કામ છે એના માટે અભિનંદન અને આપણે પણ એક એક વ્યક્તિએ મેં ત્યાં વાત કરી હતી બાભરમાં કાર્યક્રમમાં માન્ય સંસદશ્રી હાજર હતા તેના શ્રી પણ હાજર હતા અમે આગેવાનો હતા બાબરની બોર્ડિંગમાં અને ત્યાં જઈને વાત કરી હતી કે ખોટા મેળાવડા ઓછા કરાય બોલાવણાના ખર્ચા ઘટાડવા પડે વ્યસનો બધા બંધ થવું પડે શિક્ષણમાં ખર્ચો કરવો પડે તો તો આપણે થોડું ધીમું ધીમું કર્યું બાભરથી બધા હવે ગઈકાલે મળ્યા પણ ગેરીબેન ને બધા વહેલા જાગ્યા અને એમણે વહેલા જાગ્યા અને વહેલા જાગીને એમણે બાકીના લોકોને પણ પ્રેરણા આપવાનું કામ કર્યું છે તો અહીંયા પણ તમને બાદ ધાને ને ત્યારે માંઘીલાલ ને બધા આગેવાનો મળ્યા હતા તો એ કહેતા હતા કે અમારે પણ અહીંયા સમાજ સુધારણા માટેની વ્યવસ્થા કરવી છે કામને તમે આગળ વધારો અને જ્યાં સહયોગ એ એ તમામ પણ જે લાગશે કરીશું અને બધા અને જેટલો જ પ્રેમ તમે મારા માટે રાખો છો ને હું આવું ત્યારે માતાઓ બહેનો હોય તો પોતાનો ભાઈ આવ્યો પોતાનો દીકરો આવ્યો એ ભાવ તરીકે દરેક માતા બહેન ને થાય છે દરેક એમ થાય છે આપણો દીકરો આપણા માટે કામ કરે છે આવું જે વાતાવરણ બન્યું છે તો સમાજના જે સુધારા છે એના માટે પણ આટલો જ પ્રેમ રાખજો બધા એ કોઈ એક વ્યક્તિનો નિર્ણય નહીં હોય બધા ભેગા મળીને નિર્ણય કરશે પણ નિર્ણય જે કરે એની અંદર બધા આપણે બધા સાથે રહીએ સહયોગ રહીએ અને હવે જાહેર કાર્યક્રમમાં વીડિયું પીતા આપણે હારા નથી લાગતા હવે કોઈ કાર્યક્રમ હોય કોઈ મૃત્યુ થયું હોય અંદર આપણે નથી લાગતું લાગતું બાકીના બધા મજાક કરે છે કે આપણે છે પણ બાકીના લોકો આપણી મજાક મસ્કરી કરે છે તો મારી તમને બધાને પ્રાર્થના છે કે આ બાબતમાં તાત્કાલિક આવા આવા બાબતોની અંદર બધા સુધારા બધા કરો ખૂબ પ્રેમ ભાવથી તમે મને બોલાવ્યો માતાજીના દર્શનનો મને લાભ મળ્યો મારે આજે માતાજીની અહીંયા આગળ પધરાવણી છે અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારે કેવું પડે એક વખત માતાજી ચાલતા દ્વારકા જતા હતા અને રાધનપુર હું ત્યાં ધારાસભ્ય તરીકે હતો અને ત્યાંથી અમારે ત્યાં આવ્યા અને ત્યાં સંસ્થાની અંદર બેઠા માતાજીને વંદન કર્યા અને અનાયાસે એક શબ્દ બોલ્યો શંકરભાઈ તમારો દીકરો એટલે મેઘો બાપજી માતાજી મારા તો દીકરીઓ છે દીકરો કે કે માતાજી તમને દીકરો આપશે ભગવાન ગ્રંથ સામે અને ખબર થોડા સમયની અંદર ત્યારે તો અમે વિચાર એવો નતો કે દીકરાનો કે કેવો વિચાર તો એમ હતો કે દીકરીઓ છે તો બરાબર છે પરંતુ માતાજીનો સવાલ એ વખતે એ ટાઈમે ત્યાંથી ચાલતા દ્વારકા જતા હતા અને એક સવાલ એમનો પડ્યો તો સંતોનો તો શબ્દ પણ આપણા જીવન માટે મોટો હોય છે તો સંતો જે આપણને શિખામણ આપે જે આપણા માટે અનુકંપા રાખે તો એ ભાવને પણ આપણે બધા જાળવી રાખીએ તમે બધાએ ખૂબ પ્રેમ ભાવપૂર્વક સમગ્ર કાચ પરિવારે અહીં આગળ અમને બોલાવ્યા નિમંત્રણ આપ્યું તમે ભલું કામ કરો ભલું કામ ને આગળ વધારો એવી હૃદયપૂર્વક ની ખૂબ ખૂબ શુભકામનાઓ બોલો ભારત માતા કી ગૌ માતા કી હર્ષિની માતા કી